ARAVALLI NEWS તરફથી સર્વે દર્શક મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. નવા વર્ષની શુભ શરૂઆતના અવસરે અરવલ્લી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સૌહાર્દપૂર્ણ માહોલમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા ડીવાયએસપી, તાલુકાના પીઆઈ, પીએસઆઈ સાથે L C B, S O G, parole furlough, traffic branch સહિત તમામ પોલીસ સ્ટાફ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન દરમિયાન અધિકારીઓએ એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી સમાજમાં શાંતિ, કાયદો અને કાનૂન જળવાઈ રહે તે માટે સંકલ્પ લીધો હતો. નવા વર્ષમાં અરવલ્લી પોલીસની કાર્યશૈલી વધુ પ્રભાવશાળી બને અને જનસુરક્ષાના ક્ષેત્રે નવા મકામ સર કરે તેવી સૌની શુભકામનાઓ સાથે અરવલ્લી ન્યૂઝ પરિવાર તરફથી જિલ્લા પોલીસ સ્ટાફ સહિત દર્શક મિત્રોને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ. નમસ્કાર.